સુરત ખાતે રંગરેલિયાના વિવાદમાં સપડાયેલા આમ આદમી પાર્ટીના વિસાવદર બેઠકના ધારાસભ્ય ભૂપત ભાયાણીનું રાજીનામું. લોકસભાની ચૂંટણી પૂર્વે રાજકીય ખેલ શરૂ થયા. આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા અધ્યક્ષ રેશમા સોજિત્રાની પ્રતિક્રિયા.
જય હિન્દ. હું રેશમા પટેલ, ગુજરાત પ્રદેશ મહિલા પ્રમુખ, આમ આદમી પાર્ટી. ખૂબ જ દુઃખ સાથે કહેવું પડે છે કે આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ, વિસાવદરના ધારાસભ્યએ રાજીનામું આપ્યું, એ અમારા કાર્યકર્તા ગણ માટે ખૂબ જ દુઃખની વાત છે. સાથે સાથે એ વાતનું પણ મને દુઃખ છે કે વિસાવદરની જનતાએ ધારાસભ્ય ઉપર જે વિશ્વાસ મૂકીને એને જીતાડ્યા, આજે એના વિશ્વાસનો પણ દ્રોહ થયો છે. પણ મારે એક વિશ્વાસ અપાવવો છે વિસાવદરની જનતાને કે આજ પણ આમ આદમી પાર્ટી તમારા માટે લડવા માટે અડીખમ છે, સક્ષમ છે. જરા પણ ડર્યા વગર તમારે લોકોએ આનો વળતો જવાબ આપવાનો છે અને લોકસભામાં આનું પરિણામ બતાવવાનું છે ભારતીય જનતા પાર્ટીને, કારણ કે ભારતીય જનતા પાર્ટી એ કૂટનીતિકાર છે. એકસો છપ્પન ધારાસભ્ય સાથેની સરકાર બનાવેલી ભારતીય જનતા પાર્ટીને પાંચ ધારાસભ્ય આમ આદમી પાર્ટીના નડતા હતા, એનાથી ડરતી હતી, આમ આદમી પાર્ટીથી ડરી રહી છે, ત્યારે જ આવા પરિણામો આપણે જોઈ રહ્યા છે. આપણા સૌ માટે દુઃખની વાત છે, પરંતુ મારે એટલું જ કહેવાનું છે કે આમ આદમી પાર્ટી હંમેશા જનહિત માટે લડતી આવી છે અને લડતી રહેશે અને ભારતીય જનતા પાર્ટીને આનો ચોક્કસ જવાબ મળશે અને જે ધારાસભ્યએ દ્રોહ કર્યો છે એને પણ વિસાવદરની જનતા લોકસભામાં અને આગામી ચૂંટણીઓમાં ચોક્કસ રીતે જવાબ આપશે. જય હિન્દ, જય ભારત.